આજરોજ અ, ઝાલોદ અ, સબ ડિવિઝન ખાતે ઝાલોદ ડિવિઝનમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં પકડાયેલ ઇંગ્લિશ દારૂ આઈએમએફએલનો મુદ્દામાલ નાશનો અ, કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેની નામદાર અ, કોર્ટમાંથી ઇંગ્લિશ દારૂ મુદ્દામાલ નાશ માટેની મંજૂરી મેળવવામાં આવેલી હતી. ત્યારબાદ અ, પ્રાંત અધિકારી ઝાલોદ નાઓને એક રિપોર્ટ કરવામાં આવેલો હતો, જે અનુસંધાને ઝાલોદ પ્રાંત સાહેબ નાઓએ આજરોજ અગિયાર બાર બે હજાર ચોવીસના રોજ ઇંગ્લિશ દારૂ નાશ કરવા માટેની મંજૂરી આપેલી હોય, જેની કમિટીમાં અ, પ્રાંત અધિકારી સાહેબ, નશાબંધી અધિકારી તેમજ ડિવિઝન ડીવાયએસપી તેમજ પોલીસ અધિકારી કર્મચારીઓ આજરોજ અ, ઝાલોદ ખાતે હાજર રહેલા હતા. જેમાં ઝાલોદ પોલીસ સ્ટેશનનો કુલ અઠ્ઠાવન લાખ રૂપિયાનો મુદ્દામાલ, અ, લીંબડી પોલીસ સ્ટેશનનો ચુમ્માલીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ, અ, ફતેપુરા પોલીસ સ્ટેશનનો ત્રણ લાખ ચુમ્મોતેર હજારનો મુદ્દામાલ, સુખસર પોલીસ સ્ટેશનનો ત્રણ લાખ છન્નું હજાર, સંજેલી પોલીસ સ્ટેશનનો ચાર લાખ પચાસ હજાર તેમજ અ, ચાકલિયા પોલીસ સ્ટેશનનો બત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ, કુલ મળી એક કરોડ સુડતાલીસ લાખ છન્નું હજાર આઠસો તેર રૂપિયાનો ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ નાશ કરવામાં આવેલો હતો.